નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ગરીબ ખેડૂતો માટે સરકાર તરફથી જે પૈસા આવે છે એ પૈસા ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ બેંક મેનેજરનું હોય છે. પરંતુ જ્યારે એક ગરીબ ખેડૂત એ પૈસા ઉપાડવા માટે બેંકમાં ગયો ત્યારે બેંકનો મેનેજર કહેવા લાગ્યો કે તમારું પેમેન્ટ હોલ્ડ કરી દેવામાં આવ્યું છે અને કદાચ તમારે આ પૈસા ઉપાડવા હોય તો મેનેજરને થોડા પૈસા આપવા પડશે. આવું સાંભળીને ગરીબ ખેડૂત કહેવા લાગ્યો કે જ્યારે આ પૈસા સરકારે અમારી મદદ માટે મોકલ્યા છે અને આ પૈસા અમારા છે તો પછી તમે અમને કેમ નથી આપતા? ત્યારે બેંક મેનેજર ગરીબ ખેડૂતને અલગ અલગ કાયદા સમજાવવા લાગ્યો, પરંતુ ખેડૂત પોતાની વાત પર અડગ રહ્યો એટલે મેનેજર એને ધમકાવવા લાગ્યો અને ત્યાંથી ભગાવી દીધો. પરંતુ આ ગરીબ ખેડૂત થોડું ભણેલો ગણેલો હતો એટલે ઘરે આવીને એણે એના પિતાને બેંક મેનેજરના આવા વર્તન વિશે જણાવ્યું. ત્યારે પિતાએ એને એક સલાહ આપી. ત્યારબાદ આ ગરીબ ખેડૂત જિલ્લા કલેક્ટર પાસે પહોંચી ગયો અને ત્યાં જઈને કલેક્ટર સાહેબને આખી ઘટના જણાવી. એટલે કલેક્ટર સાહેબે આ ખેડૂતની આખી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને કહેવા લાગ્યા કે કાલે હું ખુદ તારી સાથે બેંકમાં આવીશ અને ત્યાં આવીને તપાસ કરીશ કે એ બેંક મેનેજર તમને શા માટે પૈસા નથી આપતો. ત્યારબાદ બીજા દિવસે કલેક્ટર સાહેબ ખુદ એક ગરીબ ખેડૂતની જેમ ખેડૂતના કપડાં પહેરીને એના મોટા ભાઈ બનીને બેંકમાં ગયા. પરંતુ ત્યારબાદ કંઈક એવું થયું જેની આ બેંક મેનેજરે કલ્પના પણ નહોતી કરી. મિત્રો, આગળ શું થયું હતું એ આખી કહાની જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ કહાની આપણા ગુજરાત રાજ્યના એક નાનકડા ગામડામાં રહેતા એક ગરીબ ખેડૂતની કહાની છે. મિત્રો, આ ખેડૂતનું નામ મહેશ હતું. મહેશની ઉંમર પચીસ વર્ષની હતી અને થોડા સમય પહેલા જ એનો અભ્યાસ પૂર્ણ થયો હતો. મહેશ એના પિતાજી સાથે ખેતીમાં કામ કરી રહ્યો હતો. એક દિવસ મહેશ એના ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે જ એના અમુક મિત્રો ત્યાં આવ્યા અને એક નોકરી વિશે કહેવા લાગ્યા. એના મિત્રોએ એવું કહ્યું કે અમે બધા જ મિત્રો અમદાવાદમાં નોકરી કરવા જઈએ છીએ, કદાચ તું પણ આવવા માંગતો હોય તો અમારી સાથે આવી શકે છે. અમે ત્યાં પહેલાથી જ વાતચીત કરી લીધી છે એટલે તને પણ નોકરી મળી જશે.
આવી રીતે ખેતરમાં મજૂરી કરવા કરતાં તો આપણે ક્યાંક નોકરી કરીએ તો સારું રહેશે. મિત્રોની આવી વાત સાંભળીને મહેશ પણ વિચારવા લાગ્યો, કેમ કે એ પણ નોકરી કરવા માંગતો હતો. એટલા માટે એ પોતાના માતા પિતાને જણાવ્યા વગર પોતાના મિત્રો સાથે નોકરી કરવા માટે નીકળી ગયો. આ બાજુ સાંજ પડી હોવા છતાં પણ મહેશ ઘરે ન આવ્યો એટલે એના પિતા ચિંતા કરવા લાગ્યા અને ગામમાં પૂછવા લાગ્યા કે મારો દીકરો ક્યાં ગયો છે? ત્યારે જ એને કોઈએ એવું જણાવ્યું કે મહેશ એના મિત્રો સાથે નોકરી કરવા માટે બહાર ગયો છે. ત્યારે મહેશના પિતા એના અમુક મિત્રોને પૂછવા લાગ્યા કે એ લોકો ક્યાં ગયા છે, પરંતુ એને સાચી જાણકારી ન મળી. બસ એટલી ખબર પડી કે મહેશ એના મિત્રો સાથે ગયો છે. આવું સાંભળીને મહેશના પિતા ખૂબ ચિંતા કરવા લાગ્યા, કેમ કે મહેશ એનો એકનો એક દીકરો હતો. ત્યારબાદ મહેશના પિતા એના એક મિત્રના ઘરે ગયા અને એના પરિવાર સાથે વાતચીત કરી. ત્યારે એને ખબર પડી કે મહેશ અમદાવાદમાં નોકરી કરવા ગયો છે. હવે બીજા દિવસે પિતાજી અમદાવાદ જવાની તૈયારી કરવા લાગ્યા અને તેઓએ ગામના એક ભણેલા ગણેલા વ્યક્તિને સાથે લીધો, જેથી કરીને શહેરમાં જઈને કોઈ પણ પ્રકારની સમસ્યા ન થાય. આ બાજુ મહેશ પોતાના મિત્રો સાથે અમદાવાદ પહોંચી ગયો હતો અને ત્યાં એક ફેક્ટરીમાં મજૂરી કામ કરવા લાગ્યો. જો કે આ કામ મહેશને બિલકુલ પસંદ નહોતું, કેમ કે આ કામ એને ખૂબ મુશ્કેલી ભર્યું લાગતું હતું. હવે સાત આઠ દિવસ વીતી ગયા હતા અને મહેશ આ કામથી બિલકુલ થાકી ગયો હતો. એ સમય દરમિયાન મહેશના પિતા પણ અમદાવાદ પહોંચી ગયા. જ્યારે મહેશે એના પિતાજીને ફેક્ટરીની બહાર જોયા ત્યારે એ દોડતો દોડતો પિતાજી પાસે ગયો અને એને ગળે લાગીને ભાવુક થઈ ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, અહીંયા કામ ભલે કઠિન છે, પરંતુ હું અહીંયા રહીને કંઈક સારું કામ શોધી લઈશ. ગામડામાં રહેવા કરતાં તો અહીંયા રહેવું સારું છે. ત્યારે એના પિતાજી મહેશને સમજાવવા લાગ્યા કે બેટા, હું તારી વાત સમજી શકું છું, પરંતુ આપણી પાસે કોઈ પણ વસ્તુની કમી નથી. તું અમારો એકનો એક દીકરો છો અને કદાચ અહીંયા તને કંઈક થઈ જશે તો અમે તો જીવતા જીવ મરી જઈશું, અને આમ પણ તું આવી રીતે મજૂરી કરે એવું અમે નથી ચાહતા. એટલે તું અત્યારે જ મારી સાથે આપણા ઘરે ચાલ, તારે આવી મજૂરી કરવાની કોઈ જરૂર નથી.
ત્યારે મહેશ એના પિતાજીને સમજાવવાની કોશિશ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, હું શહેરમાં રહીને મારું ભવિષ્ય સુધારવા માગું છું. પરંતુ પિતાજી એને કોઈ પણ હાલતમાં પોતાની સાથે લઈ જવા માગતા હતા. એટલે મહેશ પોતાના મિત્રોને અમદાવાદ છોડીને પિતાજી સાથે ઘરે આવી ગયો. ઘરે આવ્યા બાદ મહેશે નક્કી કરી લીધું કે હવે હું ક્યારેય નોકરી કરવા વિશે નહીં વિચારું, કેમ કે મારા પિતાજી એવું નથી ચાહતા કે હું નોકરી કરું. હવે મહેશ એના પિતાજી સાથે રહેવા લાગ્યો અને ખેતરમાં કામ કરવા લાગ્યો. હવે મહેશની દિનચર્યા રોજ સવારે ઉઠીને ખેતરમાં કામ કરવાનું અને પોતાના પરિવાર સાથે સમય વિતાવવાની બની ગઈ હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને બે વર્ષ વીત્યા બાદ બાજુના ગામની એક છોકરી સાથે એના લગ્ન નક્કી થયા અને ખૂબ ધૂમધામથી લગ્ન થયા. હવે નવી જવાબદારીઓ સાથે મહેશનું જીવન આગળ વધવા લાગ્યું. લગ્નના બે વર્ષ બાદ મહેશના ઘરે એક દીકરાનો જન્મ થયો અને આ ખુશીના સમયે એના માતા પિતા, જેઓ હવે વૃદ્ધ થઈ ગયા હતા, છતાં પણ એ પોતાના પૌત્રને જોઈને ખૂબ ખુશ થઈ ગયા. હવે મહેશ મન લગાવીને ખેતી કરવા લાગ્યો અને પોતાના પરિવારની જવાબદારી નિભાવવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ મોંઘવારી એટલી બધી વધી ગઈ હતી કે ખેતીવાડીની આવક મહેશના પરિવારની જરૂરિયાતો પૂરી કરવામાં ઘટવા લાગી. ત્યારે મહેશ પોતાના જૂના દિવસો યાદ કરીને વિચારવા લાગ્યો કે કદાચ હું અમદાવાદમાં રહ્યો હોત તો આજે મારું જીવન સુધરી ગયું હોત. કદાચ નોકરીમાંથી કમાયેલા પૈસા મેં બેંકમાં જમા કરી દીધા હોત તો દર મહિને પેન્શનની જેમ મને પૈસા મળતા હોત અને એ પૈસાથી હું મારા પરિવારનું ગુજરાન ચલાવતો હોત. આવું બધું વિચારી રહેલો મહેશ ઘરે ઉદાસ થઈને બેઠો હતો. એ સમય દરમિયાન અચાનક જોરદાર વરસાદ પડવા લાગ્યો અને ગામમાં પૂર આવી ગયું અને પૂર આવવાના કારણે આખા ગામનો પાક ધોવાઈ ગયો. અચાનક આવેલી કુદરતી આફતના લીધે મહેશનો પરિવાર ખૂબ સંકટમાં પડી ગયો, કેમ કે એની પાસે ન તો બચત હતી કે ન કોઈ બીજી આવકનું સાધન હતું. આખું ગામ સંકટમાં પડી ગયું હતું. ત્યારે મહેશ વિચારવા લાગ્યો કે હવે હું મારા પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવી શકીશ?
આવા કપરા સમયમાં બે દિવસ બાદ આખા ગામને એક રાહતભરી ખબર મળી, કેમ કે સરકારે ગરીબ ખેડૂતોની મદદ માટે પૈસા મોકલ્યા હતા અને એ પૈસા સીધા જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા. સરકારની મદદ મળવાના સમાચાર સાંભળીને મહેશ અને ગામના બીજા ખેડૂતોને થોડી રાહત મળી. આ વાત સાંભળીને મહેશ ખૂબ ખુશ થઈ ગયો, કેમ કે એ સમયે મહેશના ઘરમાં પૈસા નહોતા. એટલે એ તરત જ પોતાની પાસબુક લઈને બેંકમાં ગયો અને બેંક મેનેજરને મળીને કહેવા લાગ્યો કે સરકારે જે પૈસા ખેડૂતો માટે મોકલ્યા છે એ પૈસા મારા ખાતામાં પણ આવી ગયા છે અને હું એ પૈસા ઉપાડવા માટે આવ્યો છું, કેમ કે મારે એ પૈસાની ખૂબ જરૂર છે. પરંતુ મિત્રો, આ બેંક મેનેજરે બધા જ ખેડૂતોના પૈસા રોકી દીધા હતા, કેમ કે આ બેંક મેનેજર મોકાનો ફાયદો ઉઠાવવા માંગતો હતો અને એવું વિચારી રહ્યો હતો કે હું દરેક ખેડૂતો પાસેથી થોડું થોડું કમિશન લઈશ અને ત્યારબાદ ખેડૂતોને પૈસા આપીશ. એટલે બેંક મેનેજર મહેશને કહેવા લાગ્યો કે અત્યારે તમે તમારા પૈસા નહીં ઉપાડી શકો. આ પૈસા ઉપાડવા માટે તમારે ઘણા બધા ફોર્મ ભરવા પડશે, ત્યારબાદ તમે આ પૈસા ઉપાડી શકશો. મિત્રો, મહેશ થોડો ભણેલો ગણેલો હતો એટલે એ મેનેજરને કહેવા લાગ્યો કે શેના ફોર્મ ભરવા પડશે? ત્યારે બેંક મેનેજર અલગ અલગ પ્રકારની સ્કીમ વિશે જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ બધા જ ફોર્મ ભરીને જમા કરાવવા પડશે અને ફોર્મ ભર્યા બાદ અમને એપ્રુવલ મળી જાય ત્યારબાદ તમે પૈસા ઉપાડી શકો છો, અને કદાચ તમારે અત્યારે જ પૈસા ઉપાડવા હોય તો તમારે મને થોડું કમિશન આપવું પડશે. આવું સાંભળીને મહેશ કહેવા લાગ્યો કે જુઓ સાહેબ, આ પૈસા મારા છે તો પછી હું તમને પૈસા શા માટે આપું? આવી રીતે મહેશ બેંક મેનેજર સામે દલીલ કરવા લાગ્યો એટલે બેંક મેનેજર મહેશને ધમકાવવા લાગ્યો અને ધક્કો મારીને બહાર કાઢવા લાગ્યો અને એવું કહેવા લાગ્યો કે હવે તને એક રૂપિયો પણ નહીં મળે, હું તારું એકાઉન્ટ લોક કરી દઈશ, એટલે તું ક્યારેય પણ પૈસા નહીં કાઢી શકે. મેનેજરની આવી વાત સાંભળીને મહેશ થોડો ગુસ્સે થઈ ગયો, પરંતુ મહેશે શાંતિથી કામ લીધું અને ચૂપચાપ પોતાના ઘરે જવા નીકળી ગયો. ઘરે ગયા બાદ એણે પિતાજીને આખી વાત જણાવી. મહેશની વાત સાંભળીને પિતાજીએ એને એક સલાહ આપી અને મહેશ પોતાના જિલ્લા કલેક્ટર પાસે પહોંચી ગયો, કેમ કે મહેશ જાણતો હતો કે કદાચ કલેક્ટર સાહેબ ચાહે તો એ બેંક મેનેજર પર કાર્યવાહી કરી શકે છે.
કેમ કે એની પાસે અધિકાર હોય છે. એટલા માટે જ મહેશ સીધો જ કલેક્ટર સાહેબ પાસે ગયો હતો. ત્યાં જઈને મહેશે આખી ઘટના જણાવી. ત્યારે કલેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે અરે ભાઈ, આવું કેવી રીતે થઈ શકે? એ પૈસા તમારા છે, તમારા ખાતામાં આવ્યા છે, તો પછી તમને શા માટે નહીં આપે? એટલે તમે બેંકમાં જાઓ અને તમારા પૈસા ઉપાડી લ્યો. ત્યારે મહેશ બોલ્યો કે અરે સાહેબ, હું એકવાર ગયો હતો, પરંતુ એ બેંકનો મેનેજર મને નવા નવા કાયદા શીખવાડવા લાગ્યો અને એવું કહી રહ્યો હતો કે ઘણા બધા ફોર્મ ભરવા પડશે અને એ ફોર્મ ભરવાનો હજાર રૂપિયાનો ખર્ચો થશે. એ મેનેજર મારી પાસેથી હજાર રૂપિયા માંગી રહ્યો હતો. જ્યારે કલેક્ટર સાહેબે આવી વાત સાંભળી તો એ હેરાન રહી ગયા, કેમ કે સરકારી અધિકારીઓને એટલા માટે જ નિયુક્ત કરવામાં આવે છે કે તેઓ સામાન્ય અને ગરીબ જનતાની સેવા કરે, પરંતુ આ બેંકનો મેનેજર ખેડૂતોને હંમેશા પરેશાન કરતો રહેતો. ત્યારે કલેક્ટર સાહેબ મહેશને કહેવા લાગ્યા કે ઠીક છે, હું કાલે તારી સાથે આવીશ અને ત્યાં આવીને જોઈશ કે એ મેનેજર તારી પાસેથી કયા ફોર્મના હજાર રૂપિયા માંગી રહ્યો છે. હવે બીજા દિવસે કલેક્ટર સાહેબ એક ગરીબ ખેડૂતના કપડાં પહેરીને મહેશ સાથે એના મોટા ભાઈ બનીને બેંકમાં ગયા. મિત્રો, કલેક્ટર સાહેબે મહેશને પહેલાં જ સમજાવી દીધો હતો કે તારે બેંકમાં જઈને આ વાત કોઈને નથી જણાવવાની કે હું એક કલેક્ટર છું. તારે બેંકમાં જઈને એક સામાન્ય ખેડૂતની જેમ વાત કરવાની છે અને બધું પૂછવાનું છે. હું તારી પાસે ઊભો રહીને બધું સાંભળતો રહીશ. હવે મહેશ બેંકના મેનેજર પાસે ગયો અને પોતાના પૈસા કાઢવા માટે કહેવા લાગ્યો. ત્યારે બેંક મેનેજર મહેશને જોઈને ગુસ્સે થઈને કહેવા લાગ્યો કે તને એક વારમાં સમજાતું નથી? મેં કાલે તો તને સમજાવ્યું હતું કે કદાચ તારે પૈસા કાઢવા હોય તો હજાર રૂપિયા આપવા પડશે. હવે મહેશ અને બેંક મેનેજરની વાતો કલેક્ટર સાહેબ શાંતિથી સાંભળી રહ્યા હતા. ત્યારે જ કલેક્ટર સાહેબ બોલી ઉઠ્યા કે મેનેજર સાહેબ, તમે હજાર રૂપિયા કયા કામના લઈ રહ્યા છો? ત્યારે બેંક મેનેજર કલેક્ટર સાહેબ પર ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ, તું કોણ છો અને અહીંયા શું કરી રહ્યો છો? એટલે કલેક્ટર સાહેબ બોલ્યા કે સાહેબ, હું પણ એક ખેડૂત છું અને આ મારો નાનો ભાઈ છે. એ મને કહી રહ્યો હતો કે કોણ જાણે કયા કયા ફોર્મ ભરવાના હશે અને એની વાત હું સમજી ન શક્યો, એટલા માટે હું એની સાથે આવ્યો છું. હવે તમે મને જણાવો કે કયા ફોર્મ ભરવાના છે?
એટલે બેંકનો મેનેજર અલગ અલગ પ્રકારના કાયદા જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ બધા જ પેપર બનાવવા પડશે અને કેવાયસી કરાવવું પડશે અને કદાચ આ બધા કાગળો બહાર બનાવડાવશો તો નહીં બને, પરંતુ તમે મને એક હજાર રૂપિયા આપશો તો હું અત્યારે જ બનાવડાવી આપીશ અને અત્યારે જ તમારા પૈસા તમને મળી જશે. ત્યારે કલેક્ટર સાહેબ મેનેજરને કહેવા લાગ્યા કે સાહેબ, એવો તો કોઈ કાયદો નથી કે અમારા જ પૈસા કાઢવા માટે અમારે તમને પૈસા આપવા પડે. કલેક્ટર સાહેબની આવી વાત મેનેજરે સાંભળી તો મેનેજર કલેક્ટર સાહેબ પર ગુસ્સો કરવા લાગ્યો અને બંને વચ્ચે દલીલ થવા લાગી. ત્યારે જ બેંકની અંદર અમુક પોલીસ કર્મીઓ ડ્યુટી કરી રહ્યા હતા. તેઓ દોડીને બેંક મેનેજરની ઓફિસમાં આવ્યા અને જ્યારે આ પોલીસ કર્મીઓએ કલેક્ટર સાહેબને જોયા તો એ ચોંકી ગયા અને બધા જ પોલીસકર્મી કલેક્ટર સાહેબને સેલ્યુટ કરવા લાગ્યા અને પૂછવા લાગ્યા કે સાહેબ, તમે અહીંયા શું કરો છો? આવું બધું જોઈને બેંક મેનેજર હેરાન રહી ગયો અને વિચારવા લાગ્યો કે આખરે આ વ્યક્તિ કોણ છે જેને આ પોલીસ કર્મીઓ સેલ્યુટ કરી રહ્યા છે. આવી રીતે બેંકની અંદર ઘણો બધો હંગામો થઈ ગયો અને થોડી વાર બાદ બેંક મેનેજરને ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, કોઈ ખેડૂત નથી, પરંતુ આ તો અમારા જિલ્લાના કલેક્ટર સાહેબ છે. એટલે બેંક મેનેજર દોડીને કલેક્ટર સાહેબના પગમાં પડી ગયો અને હાથ જોડીને માફી માગવા લાગ્યો, પરંતુ કલેક્ટર સાહેબે એની એક પણ વાત ન સાંભળી અને કહેવા લાગ્યા કે હમણાં થોડી વાર પહેલાં જ તમે મને કાયદો શીખવાડી રહ્યા હતા, પરંતુ હવે તમને શું થઈ ગયું? ચાલો ઊભા થાવ અને એ જણાવો કે કયા ફોર્મ ભરવાના છે. મને તમારી સાથે લઈ જાઓ, હું તમારા ફોર્મ ભરી આપું છું. હું તમને એક હજાર રૂપિયા આપીશ અને જોઉં છું કે તમે કઈ કઈ જગ્યાએ ખર્ચો કરો છો અને કઈ કઈ જગ્યાએ કાગળ બનાવડાવો છો. મિત્રો, એ સમયે બેંક મેનેજરની ભૂલ હતી અને મેનેજર જાણતો હતો કે મારી ભૂલ પકડાઈ ગઈ છે, કેમ કે પૈસા લેવાનો કોઈ નિયમ નહોતો અને મેનેજર તો એવા લોકો પાસેથી પૈસા માંગી રહ્યો હતો જે લોકો બેંકમાંથી પૈસા ઉપાડવા માટે આવતા હતા. થોડી વાર બાદ ત્યાં બીજા પોલીસકર્મીઓ પણ આવી ગયા. ત્યારબાદ બેંક મેનેજરે કોઈ પણ ફોર્મ ભર્યા વગર અથવા તો કોઈ પણ પ્રકારનું કેવાયસી કર્યા વગર આ ગરીબ ખેડૂતના પૈસા કાઢીને આપી દીધા. ત્યારબાદ મહેશ કલેક્ટર સાહેબનો આભાર માનવા લાગ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, આજે કદાચ તમે અહીંયા ન આવ્યા હોત તો આ મેનેજરે મને મારા પૈસા ન આપ્યા હોત.
ત્યારે કલેક્ટર સાહેબ મહેશને કહેવા લાગ્યા કે આ મારું સૌભાગ્ય છે કે તમે તમારી સમસ્યા લઈને મારી પાસે આવ્યા હતા. કદાચ આ બેંક મેનેજરને હું ન મળ્યો હોત તો એ તમારા જેવા બધા જ લોકો પાસેથી પૈસા લૂંટતો રહેતો. આજે તમે અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો એના કારણે જ ઘણા બધા ખેડૂતો લૂંટાવાથી બચી ગયા છે. ત્યારબાદ કલેક્ટર સાહેબે આ બેંક મેનેજર પર કાર્યવાહી કરી અને એના પર દંડ લગાવ્યો અને થોડા દિવસ બાદ એ બેંક મેનેજર પોતાનું ટ્રાન્સફર કરાવીને બીજા શહેરમાં જતો રહ્યો. હવે ધીરે ધીરે આ વાત મહેશના આખા ગામમાં ફેલાઈ ગઈ કે કલેક્ટર સાહેબ મહેશ સાથે બેંકમાં આવ્યા હતા અને બેંક મેનેજરનું ટ્રાન્સફર કરાવ્યું છે. આવી બધી વાતો ફેલાવા લાગી. હવે ગામના લોકો મહેશને ખૂબ માન સન્માન આપવા લાગ્યા, કેમ કે એ લોકો એવું વિચારી રહ્યા હતા કે મહેશ એક ભણેલો ગણેલો છોકરો છે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ગામના લોકો કહેવા લાગ્યા કે મહેશ, હવે તારે ચૂંટણી લડીને આપણા ગામનો સરપંચ બનવું જોઈએ. પરંતુ મહેશ ગામનો સરપંચ બનવા નહોતો માગતો, પરંતુ ગામ લોકોના આગ્રહના લીધે મહેશ એની વાત માની ગયો અને ગામના લોકોએ મહેશને ગામનો સરપંચ બનાવી દીધો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.